ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન અનેક સંઘોનું આગમન અંબાજી ખાતે થાય છે. બહુ જ મોટી ધજાઓ લઈ માના ધામમાં પહોંચે છે અને માના શિખર પર ધજા ચડાવી ધન્યતા અનુભવે છે. ત્યારે આજ દિવસ સુધી માને શિખર પર 2155 કરતાં વધુ ભક્તોએ ધજા ચડાવી છે.
મા અંબાના ભાદરવી મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાના દર્શનાર્થે પેદલ યાત્રા કરી આવતા હોય છે, ત્યારે માતાના શિખર પર ધજા ચડાવવાનું પણ અનેરું મહત્વ હોય છે. 51 ગજ, 101 ગજ, 351 ગજ જેવી વિશાળ ધજાઓ માતાના શિખર પર ચડતી હોય છે. ત્યારે આજ દિવસ સુધીની વાત કરવામાં આવે તો આજ દિવસ સુધી અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં 2155 કરતાં વધુ ધજાઓ માતાજીના શિખર પર ચડી છે. ભક્તો માતાના ધજા પર શિખર ચડાવી ભારે ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે અત્યાર સુધી 30 લાખ કરતાં વધુ ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. તો અત્યારે અમે પહોંચ્યા છીએ માતાના શિખર પર, જ્યાં ભક્તો ખૂબ જ ઉત્સાહભેર માતાને ધજા ચડાવી રહ્યા છે. કેટલાક ભક્તોથી વાત કરવાનો પ્રયત્ન કરશું કે ક્યાંથી આવે છે અને એમની શું માનતા હતી, ક્યાંથી કેટલી ધજા લઈને આવે. બેન, ક્યાંથી આવો છો?
અમદાવાદ.
ચાલતા હોય આ?
ચાલતા પગપાળા. અત્યારે તો 100-150 નો સંઘ.
છેલ્લા કેટલા સમયથી તમે ધજા?
ઘણા વર્ષોથી. એમના જે અમારા કોર્પોરેટર છે ને, એમના સસરા ચાલતા આવતા હતા ત્યારનો અત્યાર સુધી હજી ચાલુ એમણે રાખ્યો છે.
બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તો ખૂબ જ ઉત્સાહભેર માતાને ધજારોહણ કરી રહ્યા છે. અત્યાર સુધી 2155 કરતાં વધુ ધજા માતાના શિખર પર ચડી છે. ભક્તો ખૂબ જ ઉત્સાહિત અને ધજા ચડાવી ખૂબ જ ધન્યતા અનુભવે છે. Suresh Dalchar, DNR news, Ambaji.